નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે આજે વાત કરવી છે અમરેલીના એવા ધારાસભ્ય કે જે લોકોને મૂર્ખ બનાવવામાં માહિર છે, લોકોને મૂર્ખ સમજે છે, એવા અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાની વાત કરવી છે. બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનાની અંદર જ્યારે સમગ્ર અમરેલી જિલ્લામાં અતિવૃષ્ટિ, વધારે વરસાદ થયો, અતિવૃષ્ટિથી વધારે વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોને પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો, ત્યારે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો, કોંગ્રેસ ખેડૂતનો અવાજ બની. ત્યારે મજબૂરી વશ થઈ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખવો પડ્યો. પત્ર કોને લખ્યો? ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને લખ્યો કે ભાઈ, અમરેલી જિલ્લાના ખેડૂતો અતિવૃષ્ટિથી જે નુકસાની ગઈ છે એનો તત્કાલ સર્વે કરવામાં આવે અને એની નુકસાનીનું વળતર સ્વરૂપે સહાય છે એ આપવામાં આવે. ત્યારે સામા પક્ષે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કૌશિકભાઈ વેકરિયાને પણ પત્ર લખ્યો કે ભાઈ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અમરેલી જિલ્લાનો સર્વે કરવામાં આવશે, ખેડૂતોને જે કંઈ નુકસાની ગઈ છે એનું વળતર ચૂકવવામાં આવશે. તો હજુ સુધી, એટલે કે આજે એપ્રિલ બે હજાર પચીસ છે, તો વાત છે એ છ મહિના કરતાં વધારે સમયગાળો વહી ગયો, છતાં પણ હજુ અમરેલી જિલ્લાના ખેડૂતોને જે ગત વર્ષે જે અતિવૃષ્ટિથી નુકસાની ગઈ હતી એનો કોઈ પણ જાતનો સર્વે નથી થયો અને એક રૂપિયો પણ સહાય ચૂકવવામાં આવી નથી. એટલે કે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા બંનેએ સાથે મળીને અમરેલી જિલ્લાના લોકોને, ખેડૂતોને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે. હું અમરેલી જિલ્લાના ખેડૂતોને કહેવા માગું છું, ખરેખર તો લોકોને અને ખેડૂતોને મૂર્ખ બનાવતા આવા ધારાસભ્યને ઓળખો, આને ઘેરે બેહાડો, કારણ કે આ ખેડૂતોનો નેતા નથી, ખેડૂતોનું હિત ઈચ્છતો નથી. જો ખરેખર ખેડૂતનો નેતા હોય અને ખેડૂતનું હિત ઈચ્છતો હોય તો અત્યાર સુધી સહાયની રાહ ન જોવાની હોય, તો સહાય મળી ગઈ હોય. એટલે સહાય નથી મળી, સર્વે નથી થયો, એનો મતલબ એવો છે કે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને ગુજરાતનો કૃષિ મંત્રી રાઘવજી પટેલ ખેડૂત વિરોધી છે. લોકોને, ખેડૂતોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આવા લોકોને ઘેરે બેસાડવાનું કામ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.